વડોદરા શહેરમાં પાણીજન્ય રોગચાળાએ માથું ઉચકી રહ્યું છે ત્યારે વડોદરાના વિવિધ વિસ્તારોમાં બનાવાતી પાણીપુરીના યુનિટો પર પાલિકા તંત્રની આરોગ્ય શાખા દ્વારા સવારથી ચેકિંગ શરૂ કરવામાં આવ્યું હતું. સાંજ પડતા જ ઠેર ઠેર પાણીપુરીના ખુમચાવાળા વિવિધ વિસ્તારોમાં ગોઠવાઈ જતા હોય છે. પાણીપુરીના રસિયાઓ મોટી સંખ્યામાં એકત્રિત થઈ જાય છે અને પાણીપુરીના મસાલામાં વપરાતા બટાકા બગડેલા, ફુગાયેલા ચણા ખુમચાવાળા વાપરતા હોવાની ફરિયાદો તંત્રના આરોગ્ય વિભાગને મળી હતી. આજરોજ વડોદરા શહેરના આરોગ્ય વિભાગે ગોરવા, માંજલપુર સહિતના વિસ્તારોમાં પાણીપુરી બનાવતા સ્થળે ચેકિંગ હાથ ધર્યું હતું. આ ચેકિંગ દરમિયાન સડેલા બટાકા સહિત કથિત દૂષિત જે સામગ્રી હતી તેનો નાશ પણ કરવામાં આવ્યો હતો. વડોદરા શહેરમાં પાણીજન્ય રોગચાળાએ માથું ઉચકી રહ્યો છે ત્યારે વડોદરાના વિવિધ વિસ્તારોમાં બનાવાતી પાણીપુરીના યુનિટો પર પાલિકા તંત્રની આરોગ્ય શાખા દ્વારા સવારથી ચેકિંગ શરૂ કરવામાં આવ્યું હતું. ફરિયાદો તંત્રના આરોગ્ય વિભાગને મળી હતી. છેલ્લા કેટલાય દિવસથી પાણીપુરીના ખૂમચાવાળા મસાલાનું ચેકિંગ આરોગ્યની ટીમ દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું અને અનેક જગ્યાએથી બગડેલા બટાકા અને ફૂગવાળા ચણાના જથ્થાનો નાશ પણ કરવામાં આવ્યો હતો.
ચોમાસાની ઋતુ દરમિયાન ખાસ કરીને જે રોગચાળો ફેલાયેલો હોવાના કારણે, કોલેરા કમળાના કારણે અત્યારે છેલ્લા 4 દિવસથી આપણે જુદા જુદા વિસ્તારમાં જે પાણીપુરી બનાવે છે ત્યાં અત્યારે ચેકિંગ હાથ ધરેલ છે. ખાસ કરીને આજે ગોરવા બીઆઈડીસી તેમજ આ માંજલપુર વિસ્તારનો હલવાઈ નાકા વિસ્તાર છે, આ તુળજાનગર છે, જ્યાં આગળ પાણીપુરી બનાવે છે ત્યાં આગળ જે બનાવતા હોય ત્યારે બટાકાની કન્ડિશન બહુ ખરાબ હોય છે અને જે બનાવતા પૂરીઓ પણ બહુ ખરાબ હોય છે, તેલ પણ બહુ ખરાબ હોય છે. સમગ્ર વસ્તુ ચેકિંગ કરવામાં આવે છે અને ચેકિંગ કરીને અત્યારે લગભગ 101 કિલો 150 કિલો બટાકા હતા આપણે નાશ કરવામાં આવે છે.